નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે વધુ એક એક્ટરે ફિલ્મ ઇન્ડસ્ટ્રીને અલવિદા કહી દીધું છે. જી હા મિત્રો, જેઓ ડીએમડીકેના પાર્ટીના ચીફ હતા અને કોરોના પોઝિટિવ આવ્યા હતા. જો કે જેમને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી. અંતે તેમને નિધન થતાં આ સમાચાર વાયુવેગે ફેલાઈ જતા ચાહકોમાં શોકાતુર બન્યા હતા. જો કે અભિનેતા, રાજકારણી અને ડીકેએમડીકેના ચીફ કેપ્ટન વિજયકાંતનું નિધન થયું છે. તેમનો કોવિડ ટેસ્ટ પોઝિટિવ આવ્યો હતો અને શ્વાસ લેવામાં તકલીફના કારણે વેન્ટિલેટર સપોર્ટ પર રાખવામાં આવ્યા હતા. જો કે કોવિડ પોઝિટિવ આવ્યા બાદ અને એમને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી હતી. તો મિત્રો, જણાવી દઈએ કે એમને ચેન્નઈની એક હોસ્પિટલમાં વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યા હતા. પ્રખ્યાત તમિલ અભિનેતા અને ડીએમડીકેના સ્થાપક વિજયકાંત, જેને પ્રેમથી કેપ્ટન તરીકે ઓળખવામાં આવે છે. જી હા મિત્રો, ગુરુવારે સવારે તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.